ગુડ મોર્નિંગ, મહાદેવ હર, ઓમ નમો નારાયણ અને જય ગાત્રણમાં. હું છું rg_goswami અને સ્વાગત છે તમારું મારા YouTube ચેનલમાં. આજનો કંઈક પ્રોગ્રામ એવો છે કે આજે હું જવાની છું dahod. ઘણા સમયથી હું અને મારા ફ્રેન્ડ આ પ્લાન કરતા હતા, પણ ફાઇનલી આજે રજા છે તો મેળ આવી ગયો છે, તો આજે આપણે જશું dahod ની સફરે. ચાલો મારી સાથે. પછી મેં ખાઈ લીધું કેળું અને કેળું ખાઈ અને પછી હું મારો સામાન લઈને નીકળી ગઈ છું બસ સ્ટેન્ડે જવા માટે. અને હું રિક્ષામાં બેસીને પહોંચી ગઈ છું પથિકાનું બસ સ્ટેશન. અને અહીંથી મને મારી dahod જવા માટેની બસ મળી જશે. અને મેં પૂછપરછ બારીએ મેં પૂછી લીધું મારી બસ કેટલા વાગે છે. અને પછી હું ફાઇનલી ભાઈ dahod ની બસમાં બેસી ગઈ છું અને આજે ફાઇનલી dahod હું જોવાની છું. અને બસમાં બેસીને મેં વિડીયો બનાવી લીધો છે અને આજુબાજુવાળાનો પણ બનાવી લીધો છે. અને મારી બાજુની સીટમાં એક નાનું બાળક હતું, તો મારો સારો ટાઈમ પાસ થઈ ગયો, એની હારે મોજ મસ્તી કરીને બહુ મજા આવી ગઈ. અને પછી આપણે જોઈએ બહારનો નજારો. પછી આગળના બસ સ્ટેશનેથી આવી ગઈ મારી ફ્રેન્ડ અને અમે જોડે અમે જવાના છે ત્રીજા ફ્રેન્ડના. હેલો ગાઈઝ, તો હું પહોંચી ગઈ છું ઝાલોદ અને મારી ફ્રેન્ડ પણ આવી ગઈ છે. તો હવે અમે પહેલાં અત્યારે ઊભા છે અને આઈસ્ક્રીમ ખાઈએ છે. આવી જાવ બધા ખાવા. આ ખાઈને પછી ફ્રેન્ડના ઘરે જશું. हम अकेले अकेले आइसक्रीम खा रहे हैं, हम किसी को नहीं देंगे।
आपको खाना है तो आ जाओ।
ऐसे कौन खाता है, ऐसे कौन खाता है?
ये आपके लिए, हम खा लेते हैं।
પહોંચી ગઈ છું ઝાલોદ અને જો આ નોકરિયાત માણસો બધા હવે પૈસા વગરના મફતિયા બેઠા હે અહીંયા. આ બધા નોકરિયાત માણસો જો આઈસ્ક્રીમને પે કરવા ગઈ.
ઝાલોદ પહોંચી અને જવાનું છે ફ્રેન્ડના ઘરે, તો જીજુ તેડવા આવી ગયા છે અને અમે ગાડીમાં બેસીને નીકળી ગયા ફ્રેન્ડના ઘરે જવા માટે. આગળ બેઠો છે એ છે એનો ટેણીયો. ભાઈ મૂડમાં હતા નહીં એટલે હાઈ કીધું નહીં અને અમે નીકળી ગયા છે ફ્રેન્ડના ઘરે જવા માટે. ભાઈ, બહુ મજા આવી ગઈ અને એના ઘરનું લોકેશન તમે જોશો ને તો તમને એવું થઈ જશે કે અમારે પણ જવું છે. તો જોઈ લ્યો, આ આવી ગયું છે એનું ઘર. ચાલો અંદર જઈએ.
તો આ પબ્લિક ઉતરી રહી છે બધી. હાય કર દે, હાય કર દે જીનુ, હાય કર દે, હાય. ચલો, ઉતરો ઉતરો બેન, ભાડું આપતા આવજો. હાય કરજો કલી દીદી, હાય.
મજામાં? ફાઇનલી હું મારી ફ્રેન્ડના ઘરે પહોંચી ગઈ છું. અત્યારે 5 વાગ્યા છે. હું સવારના 9:30 વાગ્યાની નીકળી હતી, પણ જેટલી વાર લાગી ને બસ એટલી જ શાંતિ છે અહીંયા. તમે લોકેશન જોવો, એકદમ મજા આવે ને. હું અહીંયા આવીને દરવાજા પાસે પહોંચીને મારો પહેલો શબ્દ એ હતો કે બસ આવું લોકેશન હોય અને આવા લોકેશન ઉપર આપણું ઘર હોય અને નોકરી હોય ને બસ એટલી શાંતિ હોય ને, આમ મજા આવી જાય. આમ તમે જુઓ કેવું મસ્ત વાતાવરણ છે. આવા લોકેશન ઉપર ઘર હોય ને તો તમને દુનિયાભરનું ટેન્શન હોય ને તો તમને ટેન્શન આવે જ નહીં. ઘરે આવીને તમને એવું થાય કે દુનિયા ગઈ ભાડમાં. તારા મારા જેવું છે ને આવું લોકેશન video જ બનાવે, વીડિયો જ બનાવે, કોઈની કઈ પડી જ ના હોય આપણે. મને તો બહુ મજા આવી. જો કોઈ દી મોકો મળીએ ને તો આવા લોકેશન ઉપર જ હું ઘર લઈશ.
આવો તમે એન્જોય કરો.
અચ્છા, લાઈટ આજે આ લાઈટ ચાલુ કરી એટલે અલગ લાગે છે ને?
અમે કારેલાનું શાક બનાવીએ છીએ. इधर फोकस करो, मसाले पे फोकस करो.
ओके, हेलो, कैसे बनाते हो बता देना हमको.
એ તો આવડતું હોય બધાને લગભગ.
અમને તો આવડે, જો કે મને નથી આવડતું, પણ તમારા વ્યુઅર્સને આવડે કે નથી આવડતું એ કેવું પડે.
હા,
હવે શું કરવાનું કીધું? તો દાળ મૂકે.
તમે આવી હું બનાવું, મારી રીતે બનાવું.
પેલી પાછી.
તો ગાઈસ, આ બધા બનાવી રહ્યા છે જમવાનું, મારું કામ છે વિડીયો ઉતારવાનું. તો બેન, શું શું નાખ્યું અમને જરાક બતાવજો.
માંડવીનો ભૂકો, ચણાનો લોટ.
હા. હા.
તીખું કેવું ભાવે? બસ ને? અને બાકી બધા મસાલા, લસણ, હળદર, મીઠું, ધાણા જીરું.
અહીંયા અહીંયા જોવાનું.
બે રોટલા બને છે ને.
અને ભીંડાનું વઘાર દે.
તમારી તાવડી પેલી
ડુંગળી વઘાર દેવો.
પછી એક છે ને અમારા નજીક એક હતી, એનું નામ
આવ્યો પાછું.
પપ્પા કરવાની.
પપ્પા જોડી કાઢશે.
એ પેલો છોકરો હું કરે છે એમ કઈ વાગે. હા, અને ઉપર બી બોર્ડ બધે એવું જ છે, બોર્ડ નથી. એમના પોતે લોટમાં હું હું ભરાવ્યું એમ.
લોટમાં જે હોય એ જોવાનું.
તેલ આપો. આને ખુરશી મેલ દે. હવે તારે કુકરની વીટી કેમ નહીં વાગી? પછી આપીશ.
સારું થયું, સારું.
પછી ચાલવાની મોકલી પેલી.